નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi અને ફરી પાછા આપણે મળીએ છીએ ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ નો બીજો અને ત્રીજો દાખલો ભણેલા હતા. કેટલામો? બીજો અને ત્રીજો દાખલો ભણેલા હતા. હવે પછીનો દાખલો ચોથો અને પાંચમો છે, આપણે આ લેક્ચરમાં ભણીશું. તો જોઈએ શું કહેવા માંગે છે ચોથો દાખલો. જો ટેન એ બરાબર કોટ બી હોય તો સાબિત કરો કે એ પ્લસ બી બરાબર નેવું. શું કીધેલું છે? જો ટેન એ બરાબર કોટ બી હોય તો સાબિત કરો કે એ પ્લસ બી બરાબર નેવું. જો સિમ્પલ દાખલો છે, થોડુંક વિચારવાનું છે, પણ છે સિમ્પલ દાખલો. ચાલો જોઈએ હવે કેવી રીતે સાબિત કરીશું. ચાલો, મારી પાસે મારી પાસે બે એક વસ્તુ તમને આપેલી છે. કઈ વસ્તુ? તો કે સર ટેન એ બરાબર કોટ બી તમને આપેલી છે. સિમ્પલ દાખલો છે, થોડાક જ સ્ટેપમાં પૂર્ણ થઈ જશે. ટેન એ બરાબર કોટ બી આપેલો છે. હવે ટેન ને શું કરો? કોટમાં ફેરવી નાખો. ટેન એ ને કોટમાં ફેરવવો હોય તો શું કરવું પડે? તો કે ટેન એ ને કોટમાં ફેરવવો હોય તો મારે ટેન એ નો જે ખૂણો છે એ ખૂણો છે નેવું માંથી શું કરવો પડે? બાદ કરવો પડે. નેવું માંથી બાદ કરવો પડે, બરાબર કોટ બી. હવે શું થઈ ગયા? બંને સરખા થઈ ગયા. કોટ બી અને કોટ નેવું માઇનસ એ એ બંને કેવા થઈ ગયા? સરખા થઈ ગયા. જો કોટ બંને સરખા હોય તો એના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. હવે કોટ બંને સરખા છે તો એના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. ચાલો જોઈએ, નેવું માઇનસ એટલે આ ખૂણો અને આ ખૂણો બંને કેવા થશે? સરખા થશે. એટલે નેવું અંશ માઇનસ એ બરાબર બી. ચાલો, એ છે એ માઇનસ છે, બરાબરની બીજી સાઈડ જાય તો પ્લસ થઈ જાય. નેવું બરાબર એ પ્લસ બી થઈ ગયું સાબિત. ખાલી ચાર સ્ટેપનો દાખલો ડાયરેક્ટ સાબિત થઈ જઈ શકે છે. જો તમને ત્રિકોણમિતીય ગુણોત્તર એટલે કે કોટિકોણના ત્રિકોણમિતીય ગુણોત્તરો જો આવડતા હોય તો ડાયરેક્ટ સાબિત થઈ જાય છે. ખબર પડી? તો કે હા. તમારે જો લંબાવવું હોય, જો વધારે લંબાવવું હોય તો તમે ઘણી બધી વસ્તુ લખી શકો છો, બરોબર? સૌથી પહેલા તો આ ટેન એનો આ આ કોટ નેવું માઇનસ એ છે સાઈડમાં લખીને તમે દર્શાવી શકો છો કે આ કોટિકોણનો ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ કરીને આપણે આવી વસ્તુ કરીએ છીએ. પછી આ પણ લખી શકો છો, જો કોટ બંને સમાન હોય તો નેવું માઇનસ એ અને બી બંને ખૂણા પણ કેવા થાય? સમાન થાય. ને પછી દાખલો ચાલુ કરો તો પણ ચાલે. ખબર પડી? તો ચાલો, આ દાખલો બસ ચાર સ્ટેપમાં કમ્પ્લીટ થયેલો છે. હવે પછીનો દાખલો જોઈએ, દાખલા નંબર પાંચ.
જો ફોર એ લઘુકોણનું માપ છે, શું છે? ફોર એ લઘુકોણનું માપ હોય તથા સેક ફોર એ બરાબર કોસેક એ માઇનસ વીસ હોય તો એની કિંમત શોધો. ફરી પાછો એવો ને એવો દાખલો આવ્યો, તો કે હા. ચાલો, આપણને શું આપેલું છે? તો કે સર સેક ફોર એ આપેલું છે બરાબર કોસેક એ માઇનસ વીસ આપેલું છે, બરોબર? તો કે હા. હવે શું કરવાનું? તો કે અહીં જો હવે લંબાવીને દાખલો લખું છું, કેવી રીતે લખાય? અહીં સેક એ બરાબર શું થઈ શકે? તો કે કોસેક નેવું માઇનસ એ થાય. હા, થાય. હવે આનો ઉપયોગ કરીને શું કરવાનું? તો હવે સેક ફોર એ બરાબર હું શું લખી શકું? તો કે કોસેક નેવું માઇનસ ફોર એ લખી શકું, તો કે હા. હવે આ કિંમત આપણે આ વેલ્યુમાં મૂકી દઈએ તો હું લખી શકું કે કોસેક નેવું માઇનસ ફોર એ બરાબર કોસેક એ માઇનસ વીસ અંશ થાય, તો કે હા, બરોબર? તો કે હા. ચાલો, તો કોસેક નેવું માઇનસ ફોર એ બરાબર કોસેક એ માઇનસ વીસ. હવે બંને કોસેક કેવા છે? સરખા, જેના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. તેથી નેવું માઇનસ ફોર એ બરાબર એ માઇનસ વીસ થાય, તો કે હા થાય. ઓકે, અને હવે આગળ વધીએ તો ચાર એ છે બરાબરની બીજી સાઈડ જાય તો માઇનસ છે તો પ્લસ થઈ જાય, વીસ બરાબરની આ સાઈડ આવે તો પ્લસ છે, માઇનસ છે તો પાછા પ્લસ થઈ જાય, તો નેવું પ્લસ વીસ બરાબર એ પ્લસ ફોર એ. ખબર પડી? તો કે હા. ઓકે, તો કે હા. હવે નવ અને બે કેટલા થાય? અગિયાર. તો નેવું ને વીસ કેટલા થાય? એકસો ને દસ બરાબર ચાર ને એક પાંચ, તો ફાઈવ એ. હવે એને કરો કરતા તો એકસો ને દસ ના છેદમાં પાંચ, તો જવાબ કેટલો આવે? તો કે પાંચ દુ દસ, તો શું થાય? બાવીસ જવાબ આવે. ચાલો, એ બરાબર કેટલા મળી ગયા આપણને? બાવીસ. તો આ રીતે તમે દાખલો કરી શકો છો. ખબર પડી? તો કે હા. દાખલામાં કંઈ જ નહોતું, સિમ્પલ દાખલો હતો.
ઓકે, ચાલો, આ લેક્ચરમાં આપણે ચોથો દાખલો ને પાંચમો દાખલો ગણેલો છે. હવે પછીના સેશનમાં આપણે કંઈક આગળ વધીશું. તો ચાલો મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.